માડી મુંજાવમાં અમે તમારા દીકરા થઈને આવ્યા છીએ.
ક્યાં મુંજાતા નથી બાપા. બાપ,
તમે મૂંઝાવમાં, અમે તમારા દીકરા બનીને જ આવ્યા છીએ.
હા બાપા.
માડી રોવામાં, એકલા તકલીફ પડતી હોય ને માડી.
માડી, તમારી થોડીક માહિતી લેવા માગવી છે કે અમને કાકાને હું તકલીફ થઈ હતી?
કાકાને કેન્સર થયું હતું પેટનું.
કેટલો કેટલો સમય પહેલા માડી?
પાછળ થયાના દિવાળી આવી ને બે વર્ષ હતા.
હમ
હા, દિવાળા અગિયાર દેતા ને પાછળ થયા અગિયારમાં મહિનામાં.
હમ હમ આ ઘર તમારા બેનના?
મારા બેનના દીકરાને એને મકાન કરી દીધા ને અમે જઈ કે તમે જો ને ત્યાં લગી મા દીકરો ને તમે પછી અમે છોકરા કોક અમને રહેવા આવીશું કે.
હમ હમ તો અત્યારે તમારું અહીંયા એકલા જ રહેવાનું?
હું એકલા જ રહીશ બાપા, એકલા જ છે બાપા. દીકરી બે હારે છે, બે દીકરી, એક ઉમરાળા છે ને એક સિંહોર.
હમ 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 છોકરાઓમાં કોઈ નહીં, ખાલી બે બેબી છે.
બે દીકરો એક જ દીકરો હતો એ મારે આગલા ઘરનો હતો બાપા. એમ બાપાને પાછા થયા ને પચાસ વર્ષ થયા. બે દીકરીઓ નાની નાની હતી ને બાપા મરી ગયા.
તો તો હમ હમ
દાડી બપાડી કરીને મોટી કરીને પરણાઈ પછી ઘરે બારે કર્યું.
હમ હમ તો તો થોડુંક તમારે તકલીફવાળી જિંદગી થતી હોય ને માડી, બધું એકાંતને.
હવે ઘણા તો હું કરી ભાઈ કયો.
માડી, શું નામ તમારું?
ઉજીબેન, ઉજીબેન બોઘાભાઈ રાઠોડ.
હમ કેટલા સમયથી એકલા રહ્યો છો?
આ ભાઈ પાછળથી પછી એકલા જ થઈ ગયા. દિવાળીએ બે વર્ષ હતા.
હમ ભાઈ ક્યારે ઓફ થઈ ગયા?
આ દિવાળી ઓલી દિવાળી પાછા ત્યાં દિવાળી આવશે ને તે બે વર્ષ હતા. અગિયાર દી આડા હતા દિવાળી આડા પાછા થયા ભાઈ.
હમ
હા, અગિયારમા મહિનામાં એકલા છે બાપા.
તો એકલા જ રહ્યો છો?
હા, વિધવાના પૈસા હાથે રાંધીને ખાવ છો ભાઈ, એટલું કરું છું.
રાંધવાનું
આ વિધવાના પૈસા આવે ને એમાં રોડવું છું.
હાથે રસોઈ બનાવો છો? હમ
સાડી બારસો આવે.
તમારા દીકરા કેટલા વર્ષથી ઓફ થઈ ગયા?
આ એક જ હતો ભાઈ, બે દીકરી ને એક દીકરી.
હમ કેવડી ઉંમર હતી?
હે, કોની દીકરા?
કેવડી ઉંમર હતી દીકરાની? તમારા દીકરા તમારા દીકરાની?
મારી મારા દીકરા મારા દીકરાનું તો લગભગ પચાસ વર્ષ ઉપરનો હતો.
હમ બીમાર હતા?
હા, પેટનું કેન્સર થયું હતું ભાઈ.
હમ
અને ક્યાં ખોટું બોલો હોય કેવું.
બહુ તકલીફ પડતી હશે.
તઈ બાપા બહુ હાંસી મેં એના ખાટલામાં ખાય તે બધું ખાટલામાં જ હતું.
હમ હમ હમ
માં હતી તો હાંસે, પણ કોણ હાંસે આપણે દીકરાને?
હમ
તો
દીકરાના લગ્ન થઈ ગયા હતા?
ના બાપા, પેલા પીતો ન તો કાંઈ પરણાયો નતો, કુંવારો ત્યાં ક્યાં ખોટું કેવું બાપા.
હમ
પૂજો ના ભરતના લે.
એકલા તો મારે તકલીફ પડતી છે બહુ.
હવે બાપા તકલીફ પડે કે ના પડે, ભગવાન લઈ દે તો સારું એમ થાય અમને ઘણું. જો મને કોણ લઈ જવાનું હોય કોઈ, એકલા છે બાપા.
એવું થોડું બોલે. હમ માડી તમે મૂંઝાવમાં, અમે તમારા દીકરા બનીને જ આવ્યા છીએ.
હા બાપા,
હમ તકલીફ પડતી હોય માડી.
નથી બોલી નહીં કે હવે બોલી નહીં કે
હા,
હમ એકલું જીવન
એટલામાં શું છે કે.
હા, એકલા જીવન ભાઈ, જીવન ઘરમાં એકલા, બારે એકલા.
થોડુંક મુશ્કેલી વાળું હોય.
માડી રોમાં, અમે તમારા દીકરા બનીને જ આવ્યા છીએ. અમારથી જે પણ કાંઈ થાય એ મદદ કરીશું.
હા બાપા,
એકલા તકલીફ પડતી હોય ને માડી,
મંડપ કીધું નથી, એક દીકરો ગુજરી ગયો, બે વર્ષ થયા.
એ માડી એકલા તકલીફ પડતી હોય ને.
માડી મૂંઝાવમાં, અમે તમારા દીકરા થઈને આવ્યા છીએ.
ક્યાંય મુંજાતા નહીં બાપા. બાપા પગે ભગવાન લાગુ બાપા.
અમારાથી થાય એ તમને જે પણ થશે એ અમને, અમે વારાઘડી આવશું, તમને મદદ કરશું.
હા,
નાનું મન કરતા નહીં તમ તારે ખોટું.
ના બાપા ના.
હમ તો બે વર્ષથી એકલા જ રહેવાનું ને?
હા બાપા, એકલી જ રહું છું.
દાદા ક્યારે આવી ગયા?
હે,
દાદા દાદા કેટલા સમય પહેલા ઓફ થઈ?
દાદાના તો લગભગ પચાસ વર્ષ ઉપર થઈ ગયા.
હમ
મારી સોડીને છે પણ બે વર્ષ નથી, પાંચ વર્ષ નથી.
હમ
એને બાપા પાછા તે તો આમ દાડી બપાડી કરીને મોટી કરીને ઘરે બારે કર્યું.
હમ
અત્યારે બે એને હારે છે.
હમ
જાવું એક પંદર દી જઈ આવું ત્યાં બે દીકરીઓ ત્યાં.
હમ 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 તકલીફ પડતી છે હવે તો.
હા બાપા, શું કરીએ?
હમ તો માડી અમે અમારથી જે પણ કાંઈ મદદ થાય એ જે મદદ લઈને આવ્યા છે લેતા આવીએ.
હા બાપા, ભલે.
માડી અમારાથી થતી અત્યારે મદદ કરીએ છીએ, ભવિષ્યમાં પણ અમે આવતા રહીશું અને તમે ખોટું નાનું મન નહીં કરતા.
હા બાપા, ના રે બાપા, ભૈયા તમારે બાપા.
અમે અને અમે આવા કાર્ય કરીએ એવા તમે આશીર્વાદ દેજો, એટલે અમે બીજા તે કોઈ એવા ઘર સુધી પોગવાની અમને તાકાત આપે ભગવાન.
હા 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 બાપા, સુખી રહ્યો તમે બાપા. હા હા બાપા, તમને સુખી રાખે, સો વર્ષ ના કરે તમને.
માડી આ વસ્તુ આપી છે, સારા આશીર્વાદ આપજો ભાઈને.
હા હા બાપા, હું તો કહું સુખી રહ્યો ભાઈ, તમને નાથી હવાયા રાખે ને તમને કામમાં બરકત દે બાપા.
હમ અમે તમારી જેવા લોકોની વધારેમાં વધારે મદદ કરી શકીએ
હા ભાઈ, હા
એવો આશીર્વાદ આપો.
હા બાપા,
તો મિત્રો, માડી બે વર્ષથી એકલા રહે છે ને એમના દીકરા હતા જે પચાસ વર્ષના હતા એ હાલ એમનું અવસાન થયું છે અને માડી બે વર્ષથી એકલા રસોઈ બનાવે છે. તો માડીને અમારાથી બનતી અમે મદદ કરવા માટે આવ્યા છીએ. તો તો માડીને અમે મદદ કરીશું અને માડી માટે એટલું જે અમારે અમારાથી બનતી મદદ કરી છે. તો વીડિયો તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો? જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આવા નવા seva na video જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
માડી
હા, સુખી રાખે.
પ્રયત્ન કરીએ છીએ અમે અમારાથી થતું, પછી તો ભગવાન જેટલું કરાવે એટલું અમે કરે રાખીએ છીએ અમારાથી.
હા હા.
હા બાપા.